હેલો વિદ્યાર્થી મિત્રો, Sat Vidyakul ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ફિઝિક્સ ચેપ્ટર 1 વિદ્યુતભારો અને વિદ્યુત ક્ષેત્ર, એનો એક અગત્યનો ટોપિક છે બિંદુવત વિદ્યુતભાર વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. તો આનું સમીકરણ આપણે મેળવવાનું છે. આ થિયરી બોર્ડમાં 2 માર્ક્સમાં પૂછાઈ શકે છે. તો આ થિયરી આપણે ભણીશું અને આ થિયરીના ઉપર થોડાક એમસીક્યુ પણ સોલ્વ કરીશું, જેથી આ થિયરીનો પાયો તમારો મજબૂત થઈ જાય. બરાબર છે? આની એપ્લિકેશન પણ જોઈશું આપણે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીં આપણો પ્રશ્ન છે, બિંદુવત વિદ્યુતભાર વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રની સમજૂતી આપો. તો આ પ્રશ્ન બોર્ડમાં 2 માર્ક્સમાં પૂછાઈ શકે છે. તો આને એક એક પોઈન્ટ આપણે સમજીએ. તો અહીં છે આકૃતિમાં દર્શાવ્યા મુજબ. તો અહીંયા આકૃતિ આપણે ધીમે ધીમે બતાવીશું તમને. તો અહીંયા આ ઓ પોઈન્ટ છે, ઉગમ બિંદુ છે, એના ઉપર મેં વિદ્યુતભાર રાખ્યો છે ક્યુ વિદ્યુતભાર. આ જે ક્યુ વિદ્યુતભાર છે એને આપણે કહીશું સ્ત્રોત વિદ્યુતભાર. સ્ત્રોત વિદ્યુતભાર એટલે જે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે એને કહેવાય સ્ત્રોત વિદ્યુતભાર. તો અહીંયા આ જે વિદ્યુતભાર છે એ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરશે, એટલે આપણે એને કહીએ છીએ સ્ત્રોત વિદ્યુતભાર. તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ શૂન્ય અવકાશમાં ઉગમ બિંદુ પર બિંદુવત વિદ્યુતભાર ક્યુ મૂકવામાં આવેલ છે. તો અહીંયા આગળ શૂન્ય અવકાશ છે, આ ઉગમ બિંદુ છે અને આ ઉગમ બિંદુ પર આપણે વિદ્યુતભાર ક્યુ રાખેલો છે. બરાબર છે? હવે અહીંયા ઉગમ બિંદુ ઓથી આર જેટલા અંતરે પી બિંદુ આવેલું છે અને આ પી બિંદુ પર આપણે બીજો એક વિદ્યુતભાર Q0 અહીંયા રાખીએ છીએ. આ જે Q0 વિદ્યુતભાર છે એ વિદ્યુતભારને આપણે કહીશું પરીક્ષણ વિદ્યુતભાર. શું કહીશું? પરીક્ષણ વિદ્યુતભાર. પરીક્ષણ વિદ્યુતભાર એટલે કે જે વિદ્યુતભાર વિદ્યુત બળનો અનુભવ કરે. એટલે કે અહીંયા આગળ આ જે વિદ્યુતભાર છે ક્યુ, એ Q0 પર વિદ્યુત બળ લગાવશે, એટલે કે આ Q0 વિદ્યુત બળનો અનુભવ કરે છે, એટલે એને આપણે કહીશું પરીક્ષણ વિદ્યુતભાર. તો અહીંયા બીજો વિદ્યુતભાર Q0ને બિંદુ પી પાસે મૂકવામાં આવે છે, જ્યાં OP equals to સદિશ આર. બરાબર છે? તો અહીંયા જે ઓ અને આ જે પી છે, તો સદિશ OP equals to એને આપણે કહીશું સદિશ આર. હવે આગળ, હવે આ ક્યુ વિદ્યુતભાર Q0 પર એફ જેટલું વિદ્યુત બળ લગાવે છે. તો અહીંયા કુલંબના નિયમ અનુસાર વિદ્યુતભાર ક્યુ એ Q0 વિદ્યુતભાર પર બળ લગાવે છે. કેટલું બળ લગાવશે? તો એ બળ હશે એ આપણે અહીંયા લખીએ.
સદિશ F equals to K Q Q zero upon R square. અહીંયા આગળ આપણે એકમ સદિશ પણ લખવાનો છે, તો એકમ સદિશ આપણે કહીશું અહીંયા આગળ આર કેપ, બરાબર છે? તો આ આપણે થઈ ગયું વિદ્યુત બળનું સમીકરણ. હવે આગળ જોઈએ. હવે અહીંયા આપણે વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ બનાવવાનું છે, તો એના માટે અહીંયા જોઈએ, વિદ્યુતભાર ક્યુથી સદિશ આર જેટલો સ્થાન સદિશ ધરાવતા બિંદુ પી આગળ વિદ્યુત ક્ષેત્ર. તો અહીંથી ક્યુથી સદિશ આર જેટલા અંતરે પી બિંદુ આવેલું છે. તો આ પી બિંદુ આગળ જે વિદ્યુત ક્ષેત્ર બનશે એ વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ થશે, એ વિદ્યુત ક્ષેત્ર અહીંયા થશે વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર સદિશ F divide by Q zero. હવે અહીંયા આગળ જે સદિશ એફ છે એને આપણે ક્યુ ઝીરોથી ભાંગવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો આ સદિશ એફ ભાંગ્યા ક્યુ ઝીરો. તો અહીંયા આગળ જ્યારે આપણે ક્યુ ઝીરોથી ભાંગીશું તો ક્યુ ઝીરો અહીંયા કેન્સલ થઈ જશે. તો અહીંયા આપણી પાસે બાકી રહેશે K Q upon R square into R cap, બરાબર છે? હવે જે આર કેપ છે એ આર કેપ એકમ સદિશ છે. તો અહીંયા આપણે બતાવ્યું છે કે આર કેપ એ વિદ્યુત ક્ષેત્રની દિશામાંનો એકમ સદિશ છે. તો અહીંયા આગળ વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં છે, તો તમારો જે આર કેપ છે એ પણ આ દિશામાં હશે, બરાબર છે? તો આર કેપ એ વિદ્યુત ક્ષેત્રની દિશામાંનો એકમ સદિશ છે. હવે અહીંયા જે વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ આપણને મળ્યું છે એ સદિશ સ્વરૂપે મળ્યું છે. હવે હું આનું જે મૂલ્ય છે, વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય, એ હવે અહીંયા લખું છું. તો વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય અહીંયા થશે ઈ બરાબર K Q upon R square. તો આ છે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય. હવે આગળ જોઈએ. હવે આગળ છેલ્લા બે પોઈન્ટ બાકી છે. તો પહેલો પોઈન્ટ છે, ધન વિદ્યુતભાર માટે તેના ક્ષેત્ર સદિશોની દિશા બહારની તરફ હોય છે અને ઋણ વિદ્યુતભાર માટે ક્ષેત્ર સદિશોની દિશા અંદરની તરફ હોય છે. ધન વિદ્યુતભાર એટલે ક્યુ ગ્રેટર ધેન ઝીરો અને ઋણ વિદ્યુતભાર એટલે ક્યુ લેસ ધેન ઝીરો. તો જ્યારે ધન વિદ્યુતભાર હોય તો અહીં તમે જોઈ શકો છો કે એના જે આ ક્ષેત્ર સદિશો છે એની દિશા બહારની તરફ છે, આ દિશામાં છે. અને જ્યારે ઋણ વિદ્યુતભાર હોય તો એના ક્ષેત્ર સદિશોની જે દિશા છે એ અંદરની તરફ છે, બરાબર છે? તો ધન વિદ્યુતભાર માટે તેના ક્ષેત્ર સદિશોની દિશા બહારની તરફ અને ઋણ વિદ્યુતભાર માટે એની દિશા અંદરની બાજુએ છે.
આગળનો પોઈન્ટ છે, વિદ્યુત ભારથી દૂર જતા તીરની લંબાઈ ઘટતી જાય છે, જે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાના ઘટાડાનું સૂચન કરે છે. એટલે કે જ્યારે આપણે વિદ્યુત ભારથી દૂર જઈએ તો તીરની લંબાઈ છે ઘટે છે. એ તમે જોઈ શકો છો કે પહેલાં અહીંયા તીરની લંબાઈ વધારે છે, પછી અહીં તીરની લંબાઈ એના કરતાં થોડી ઓછી અને આગળ જતાં તીરની લંબાઈ સૌથી વધારે ઓછી થઈ જાય છે, જે શું સૂચન કરે છે? જે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનો જે ઘટાડો થાય છે એનું સૂચન કરે છે. તો અહીં વિદ્યુત ભારથી જ્યારે આપણે દૂર જઈએ છીએ તો તીરની લંબાઈ ઘટતી જાય છે, જે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાના ઘટાડાનું સૂચન કરે છે. ઓકે, સો વિદ્યાર્થી મિત્રો, આ આપણી જે થિયરી છે બિંદુવત વિદ્યુતભાર વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, એ આપણે કમ્પ્લીટ કરી. હવે આના ઉપર જે સારા એમસીક્યુ છે બે પાંચ, એ થોડા જોઈ લઈએ. તો અહીંયા પહેલો એમસીક્યુ છે, પરીક્ષણ વિદ્યુતભારનું લઘુત્તમ મૂલ્ય ખાલી જગ્યા કુલંબ છે. પરીક્ષણ વિદ્યુતભાર એટલે કે જે વિદ્યુતભાર વિદ્યુત બળનો અનુભવ કરે એને કહેવાય પરીક્ષણ વિદ્યુતભાર. તો આપણે થિયરીમાં જોયેલું છે કે પરીક્ષણ વિદ્યુતભાર બને એટલો નાનામાં નાનો હોવો જોઈએ, લઘુત્તમ હોવો જોઈએ. તો અહીંયા લઘુત્તમ વિદ્યુતભારનું મૂલ્ય કેટલું હોય છે? તો એ ઇલેક્ટ્રોનનો જે વિદ્યુતભાર હોય છે એ આપણે લઈએ છીએ. તો અહીંયા આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત. બરાબર છે? આગળ જોઈએ તો અહીંયા બીજો એમસીક્યુ છે, એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં મૂકતા તેના પર લાગતું બળ ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકમ ધન વિદ્યુત ભાર છે. એકમ ધન વિદ્યુત ભાર એટલે કે Q0 બરાબર 1 કુલમ, બરાબર? અને આપણે વિદ્યુત ક્ષેત્રમાં જ્યારે મૂકીશું ત્યારે એના પર જે વિદ્યુત બળ લાગે છે એ વિદ્યુત બળ આમાંથી કોને બરાબર થશે એ આપણે શોધવાનું છે. તો અહીંયા આગળ હું વિદ્યુત ક્ષેત્રનું ઇક્વેશન, સમીકરણ વાપરું છું. વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર એફ ભાગ્યા Q0, અને અહીંયા આગળ Q0 1 coulomb છે, તો મને અહીંયા મળશે એફ અપોન 1. તો અહીંયા ઈ ઇક્વલ્સ ટુ શું મળ્યું મને? એફ. તો અહીંયા વિદ્યુત બળ છે એ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાને બરાબર થશે. તો અહીં આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા. હવે આપણે આગળનો એમસીક્યુ જોઈએ. સમાન વિદ્યુત ક્ષેત્રમાં આવેલ બિંદુએ 3.2 into 10 raise to -3 coulomb વિદ્યુત ભાર પર લાગતું બળ 0.128 ન્યૂટન હોય તો આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ખાલી જગ્યા ન્યૂટન પર કુલમ હોય.
સો મિત્રો, અહીંયા આગળ આપણી પાસે એક સમાન વિદ્યુત ક્ષેત્ર છે અને એમાં કોઈ બિંદુ પર આપણે વિદ્યુત ભાર રાખ્યો છે. કેટલો વિદ્યુત ભાર રાખ્યો છે? તો અહીંયા વિદ્યુત ભાર રાખ્યો છે 3.2 into 10 raise to -3 coulomb. આ વિદ્યુત ભાર છે અને આ વિદ્યુત ભાર પર જે બળ લાગે છે એ પણ આપણને આપ્યું છે 0.128 ન્યૂટન. અને વિદ્યુત ભાર જે બિંદુએ મૂકેલો છે એ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે એ મારે શોધવાનું છે. તો અહીંયા વિદ્યુત ક્ષેત્ર મારે શોધવાનું છે. તો અહીંયા વિદ્યુત ક્ષેત્રનું હું સમીકરણ યુઝ કરીશ. તો વિદ્યુત ક્ષેત્ર અહીંયા થશે ઈ બરાબર એફ ભાગ્યા ક્યુ ઝીરો. અહીંયા એફ છે 0.128 ભાગ્યા ક્યુ ઝીરો અહીંયા થશે 3.2 into 10 raise to -3. જ્યારે આપણે આને સોલ્વ કરીશું તો આપણને સાચો જવાબ મળશે 40 ન્યૂટન પર કુલમ. તો અહીંયા આગળ ઓપ્શન ડી છે એ સાચો જવાબ છે. આગળ જોઈએ, વિદ્યુત ક્ષેત્રનું જે ઉદ્ગમ છે એ ખાલી જગ્યાના લીધે છે. તો મિત્રો, અહીંયા વિદ્યુત ક્ષેત્રનું જે ઉદ્ગમ છે એ વિદ્યુત ભારને લઈને છે. વિદ્યુત ભાર જ છે એ વિદ્યુત ક્ષેત્રને ઉત્પન્ન કરે છે. તો અહીં આપણો સાચો જવાબ આવશે વિદ્યુત ભાર. તો અહીંયા એમસીક્યુ છે, જો કોઈ વિદ્યુત ભાર પર 150 ન્યૂટનનું બળ લાગતું હોય અને વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા છે 1500 વોલ્ટ પર મીટર, તો સંલગ્ન વિદ્યુત ભારનું મૂલ્ય ખાલી જગ્યા કુલમ થાય. તો અહીંયા વિદ્યુત ભાર પર જે વિદ્યુત બળ લાગે છે એ મને આપ્યું છે અહીંયા એફ બરાબર 150 ન્યૂટન અને અહીંયા વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર છે 1500 વોલ્ટ પર મીટર અને મારે શું શોધવાનું છે? વિદ્યુત ભારનું મૂલ્ય ક્યુ ઝીરો. તો અહીંયા વિદ્યુત ક્ષેત્રનું ઇક્વેશન યુઝ કરીશ તો વિદ્યુત ક્ષેત્ર થશે ઈ બરાબર એફ અપોન ક્યુ ઝીરો. તો ક્યુ ઝીરો મને શું મળશે? ક્યુ ઝીરો મળશે મને એફ ભાગ્યા ઈ. અહીંયા એફની કિંમત આપી છે 150 અને વિદ્યુત ક્ષેત્ર મને આપ્યું છે 1500. તો આને આપણે શોધીશું તો આપણને મળશે આની કિંમત 0.1 કુલમ. તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી 0.1. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણો ટોપિક કમ્પ્લીટ થયો, બિંદુવત વિદ્યુતભાર વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર અને એના થોડાક એમસીક્યુ. આ એમસીક્યુ તમને બહુ કામ લાગશે બોર્ડ માટે, ગુજકેટ માટે. આગળ તમારે કોઈ થિયરી, કોઈ ટોપિક શીખવો હોય, કંઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં મને જણાવી શકો છો. આપણે એ ટોપિક પર સમજીશું, બરાબર છે? તો અહીંયા આપણે આપણો લેક્ચર ખતમ કરીએ. તો મળીએ નવા લેક્ચરમાં. ત્યાં સુધી સારી રીતે પ્રિપેરેશન કરી દો અને નોટ્સ બનાવી દો. ઓકે, ચલો મળીએ.